તો આજે છે દિવાળીનો પર્વ અને સૌ કોઈ દિવાળીનો પર્વ ઉજવી રહ્યા છે. ફટાકડા ફોડીને હાલમાં પણ બહાર ફટાકડા ફોડીને લોકો દિવાળીનો પર્વ ઉજવી રહ્યા છે. ત્યારે આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે રાજકોટના છે. ગુજરાતમાં ઉત્સાહભેર દિવાળી ઉજવવામાં આવી રહી છે. આખા ભારતભરમાં ઉત્સાહભેર દિવાળી ઉજવવામાં આવી રહી છે.
રાજકોટ સહિત સમગ્ર દેશભરની અંદર દિવાળીની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે અને જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ કે અલગ અલગ સોસાયટીની અંદર લોકો દિવાળી પર્વની ઉજવણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. નાના બાળકોથી લઈ સૌ કોઈ મોટેરા છે કે તે દિવાળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરી રહ્યા છે અને રંગીલા રાજકોટના જે લોકો છે તે અલગ અલગ રંગ સાથે દિવાળી પર્વની ઉજવણી છે તે કરતા હોય છે. દ્વારકાધીશ હાઇટ્સના રહેવાસીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, કઈ રીતના દિવાળી પર્વની ઉજવણી કરી રહ્યા છો?
અમે આજનો દિવસ બહુ સરસ રીતે ઉજવ્યો છે. દિવાળીનું પર્વ આપણે વર્ષોથી ઉજવતા આવે છે. જ્યારે રામ ભગવાન વનવાસ કરી અને આવ્યા હતા ત્યારથી આપણે દિવાળીનું ઉજવણું કરી રહ્યા છે.
બેન, કઈ રીતના દિવાળી ઉજવી રહ્યા છો અને તમારો ફેવરેટ તહેવાર કયો છે, કઈ રીતના ઉજવણી કરી રહ્યા છો?
આ મારો પ્રિય તહેવાર છે અને આની એક વીક પહેલાં જ મેં તો બધું ચાલુ કરી નાખ્યું હતું ફટાકડા ફોડવાનું. આજે તો ખૂબ ફોડીશ અને હજી દેવ દિવાળી છે કે ભાઈ ફોડીશ હજુ તો.
ચોક્કસ જ નાના બાળકોથી લઈ સૌ કોઈ દિવાળી પર્વની ઉજવણી છે તે કરી રહ્યા છે. શું કહેશો બેટા, કઈ રીતના ઉજવણી કરી રહ્યા છો?
મારા મીન્સ હું છે ને એક મહિનાથી જ મેં ચાલુ કર્યું છે, મેં અને મારી ફ્રેન્ડ્સે. તો અમે કેટલા દિવસના ફોડીએ જ છે, જેવી રીતે આ છે એવી રીતે.
શું કહેશો બેન, દિવાળી પર્વ છે, ખાસ કરીને દિવાળી ની અંદર રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલા લોકો પણ છે, કઈ રીતના ઉજવણી કરી રહ્યા છો?
અમે તો રાજકોટ આખું તમે જોયું હશે કે આખું રાજકોટ ડેકોરેટ કર્યું છે. દરેક અમારા દ્વારકાધીશમાં તો અમે દરેક ઘરે ઘરે લાઇટ્સો કરી છે, અમે બિલ્ડિંગમાં લાઇટ કરી છે, રંગોળીઓ કરી છે, અમે બધાએ ઘરે ઘરે નાસ્તા બનાવ્યા છે અને અમે ખૂબ ફટાકડા ફોડશું. એ રીતે અમે રંગોળી અને દિવાળીથી સેલિબ્રેશન કર્યું છે.
બેન, કઈ રીતના દિવાળી પર્વ ઉજવી રહ્યા છો? કારણ કે ભગવાન રામ 14 વર્ષ વનવાસ કાપીને આવ્યા અને પછી દીવડા પ્રગટાવ્યા હતા. તમે તમારા એપાર્ટમેન્ટમાં કઈ રીતના ઉજવણી કરી?
અમે અમારા એપાર્ટમેન્ટમાં અમે આખું અમારું એપાર્ટમેન્ટ અમે સજાવ્યું છે. અમે ઘરે ઘરે બધાએ અમે દિવાળી નિમિત્તે અમે રંગોળી કરી છે. બધાના ઘરે અમે દીવડા કર્યા છે. ફૂલોથી, રંગોથી અમે અમારી બિલ્ડિંગને, અમારા ઘરને બધાને સજાવ્યા છીએ. અને રામ ભગવાન જે રીતે ફટાકડા ફોડીને દીવા કરીને જે રીતે એમણે જે સેલિબ્રેટ કર્યું હતું, એવી જ રીતે અમે પણ બી સેલિબ્રેટ કરીએ છીએ.
બેન, દિવાળી